તો સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. બાવીસ જૂનની રાત્રે મુશલાધાર વરસાદ ખાબક્યા બાદ આજે ત્રેવીસ જૂન વહેલી સવારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો સવારના આઠ વાગ્યાથી દસ વાગ્યા દરમિયાન એટલે કે બે કલાકમાં જ શહેરમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યું હતું. ત્યારબાદ દસથી બાર વાગ્યા દરમિયાન બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા આજે શહેરમાં બપોરના બાર વાગ્યા સુધી સાત ઇંચ વરસાદ નોંધાયો છે. જે આપે જોઈ શકો છો, શહેરના નવા કમેલા ખાતે ખાડીઓ ઓવરફ્લો હોવાના કારણે રોડ રસ્તાથી લઈને ઘર સુધી પાણી ભરાઈ ગયા નજરે પડી રહ્યા છે. તો આ બીજી તસવીરમાં આપ જોઈ શકો છો, રઘુકુલ માર્કેટ પાસે ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે રસ્તા બંધ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકો ચિંતામાં મુકાય છે. તો સુરત શહેરમાં આજે વહેલી સવારથી મેઘરાજાઓ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. છેલ્લા બે કલાકમાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકતા શહેર અને જિલ્લામાં ઠેર ઠેર કેડસમાં પાણી ભરાઈના દૃશ્યો સર્જાયું છે. આ અવિરત વરસાદને પગલે શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, જ્યારે નોકરી ધંધા જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો શહેરના કેટલાક વિસ્તારોમાં તો અડધો અડધો વાહનો પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે લોકો ચિંતામાં મુકાય છે. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર દેખાઈ રહી છે.
અમારું નામ સિરાજ, નવા કમેલા પર રહેવાનું.
હમ.
આ અગાડી સ્કૂલ છે મોટી સરકારી, ત્યાં ત્યાં છે તો ચાર ફૂટ પાણી જેવું છે અગાડી, અહીંયા ત્રણ ફૂટ જેવું છે પાણી ને ઘરે લોકોના ટોટલ ઘરોમાં પાણી ભરાઈ ગયેલું છે.
શું પરિસ્થિતિ છે જ્યારે પાણીનો? હમ.
તો આમાં એટલું છે કે આ જે વચ્ચે વચ્ચે અમારો એરિયો છે એમાં બેઓ બાજુથી ખાડી પેક કરી દીધી, એમાં અમે આવી ગયા ઘેરાવામાં. પાણીનું ખાડીનું પાણી જવાની જગ્યા નહીં મળે, એ બધું પાણી અમારા એરિયામાં આવે છે. એરિયામાં અમારે કમર કમર સુધી ઘરોમાં પાણી છે.
શું માંગ કરો આપ?
અમારે જમવાનું ફાફા છે, ખાવાના પીવાના હર વસ્તુના અમારા ફાફા થઈ ગયેલા છે. હવે તમે તમારી રીતના કંઈ સાકાર કરતા હોય તો બહુ સારી વાત છે મોટા ભાઈ.
બાબાભાઈ, ઓ બાબાભાઈ, આય બોલો.
ऊपर की दुकानें चालू होंगी। हम्म, ऊपर की दुकानें ही चालू है।